યુટ્યુબ ઉપર ઠોકી દઈએ.
ગુજરાતના સુપરસ્ટાર કલાકાર Vikram Thakor તેમના ચાહકો માટે વર્ષમાં એકથી બે ફિલ્મ બનાવતા હોય છે. ત્યારે Vikram Thakor ની એક નવી ફિલ્મ ભાઈની બેની લાડકી પંદર ઓગસ્ટના રોજ રિલીઝ થઈ હતી. ત્યારે Vikram Thakor ની આ નવી ફિલ્મ ભાઈની બેની લાડકી અત્યારે સિનેમામાં સારી એવી ચાલી રહી છે. હાલ Vikram Thakor ની આ નવી ફિલ્મ ભાઈની બેની લાડકી સિનેમામાં હાઉસફુલ જઈ રહી છે અને ચાહકોને પણ આ ફિલ્મ અત્યારે ખૂબ જ પસંદ આવી રહી છે. આ ફિલ્મમાં એક સોંગ આવે છે ટીમલી, તે સોંગ પણ ચાહકોને ખૂબ જ અત્યારે પસંદ આવી રહ્યું છે અને સિનેમામાં આ ટીમલી સોંગ ઉપર અત્યારે લોકો ડાન્સ કરતા પણ જોવા મળે છે. તો તમે પણ મિત્રો Vikram Thakor ની આ નવી ફિલ્મ ભાઈની બેની લાડકી ના જોઈ હોય તો તમારા નજીકના સિનેમાઘરમાં જઈને Vikram Thakor ની આ નવી ફિલ્મ તમે જોઈ શકો છો. અને Vikram Thakor ની આ નવી ફિલ્મ ભાઈ બહેન ઉપર બનેલી છે અને ભાઈ બહેનનો પ્રેમ દર્શાવતું Vikram Thakor ની આ નવી ફિલ્મ એક જબરજસ્ત બનાવવામાં આવી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.